ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ રેલવે સ્ટેશન ઉપર તિરંગો એક ધારથી નુકસાન થતાં અપમાન. 78માં સ્વાતંત્ર્ય પર્વનો માસ ચાલતો હોય વડાપ્રધાન મોદી દ્વારા હર ઘર તિરંગાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. છતાં હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે વરસાદ સાથે પવનની આગાહી કરવામાં આવી હોવા છતાં રેલવે તંત્ર દ્વારા અગમચેતી ન દાખવતા રેલવે સ્ટેશન પરના લાખોના ખર્ચે લગાવવામાં આવેલા તિરંગાની એક તરફની ધાર પર નુકસાન થતાં તિરંગાનું અપમાન થયાની લાગણી વ્યક્ત થવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત માસે પણ રેલવે સ્ટેશન પરનો તિરંગાને નુકસાન થવા પામ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।